અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં દરરોજ અંદાજે આડત્રીસ ટન જેટલો ઘરગથ્થુ ઘન કચરો નીકળે છે. બીજી તરફ નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં અંદાજે સિત્તેર મેટ્રિક ટન ડોમેસ્ટિક ઘન કચરો નીકળે છે. અત્યાર સુધી આ કચરો સુકાવલી ખાતે એકત્ર કરી ખુલ્લેઆમ સળગાવી દેવાનો અયોગ્ય ઉકેલ અપનાવવામાં આવતો હતો. જો કે નાગરિકોના વિરોધ અને gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રોકટોક બાદ વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની ફરજ પાલિકા તંત્ર પર આવી હતી. પહેલા લેગસી વેસ્ટમાંથી ખાતર બનાવવાની યોજના ખાનગી ઇજારેદાર સાથે હાથ ધરવામાં આવી, પરંતુ આવકના અભાવે અને વ્યવસ્થાપનના અભાવથી તે પ્રયાસ સફળ રહ્યો ન હતો અને નિર્ધારિત લક્ષ્યાંક પૂર્ણ થયો ન હતો. આ વચ્ચે રાજ્ય સરકાર દ્વારા નિર્મળ gujarat અભિયાન અંતર્ગત નગરપાલિકા અને ગ્રામ પંચાયતોને પ્લાસ્ટિક સહિતના ઘનકચરાના વૈજ્ઞાનિક નિકાલ માટે નાણાકીય સહાય આપવાની તૈયારી કરવામાં આવી છે. જેના અનુસંધાને અંકલેશ્વર નગરપાલિકાએ સુકાવલી ખાતે ઝીરો વેસ્ટના લક્ષ્યાંકને પૂર્ણ કરવા ખાનગી ઇજારેદારને ટેન્ડર પ્રક્રિયા દ્વારા કામ સોંપ્યું છે. હાલ પંદર દિવસના ટ્રાયલ રૂપે અદ્યતન મશીનરી દ્વારા ઘનકચરાનું સેગ્રેગેશન કરી ભીનો, સૂકો, પ્લાસ્ટિક, બાયોવેસ્ટ અને માટી અલગ કરીને વૈજ્ઞાનિક નિકાલની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર પ્રક્રિયામાં પાલિકા પર પ્રતિ ટન અંદાજે રૂપિયા એક હજાર જેટલો ખર્ચ આવશે, જેમાંથી રાજ્ય સરકાર પ્રતિ ટન રૂપિયા સાતસો પચીસની ગ્રાન્ટ આપશે. દરરોજ આડત્રીસ ટન કચરાના હિસાબે પાલિકાને સ્વભંડોળમાંથી પ્રતિ મહિના અંદાજે રૂપિયા ત્રણથી ચાર લાખ જેટલો ખર્ચ ઇજારેદારને ચૂકવવો પડશે. બીજી તરફ ઇજારેદાર દ્વારા વેસ્ટ મેનેજમેન્ટ સાઇટનું સુઘડ સંચાલન કરવામાં આવશે, જેમાંથી દરરોજ નીકળતા પ્લાસ્ટિક, બાયોવેસ્ટ, ભીનો કચરો અને માટીમાંથી કોમ્પોસ્ટિંગ ખાતર તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવશે. આગામી સાત વર્ષ સુધી આ સાઇટનું સંચાલન તથા તમામ વહીવટી અને મેન્ટેનન્સની જવાબદારી ઇજારેદાર નિભાવશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર ફ્રેશ વેસ્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત બસો બે કરોડ ને પંચોતેર લાખ જેવી છે. લગભગ છેલ્લા દસ દિવસથી ત્યાં જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે સાત વર્ષના ઓ એન્ડ એમ માટે ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે, આરડીએફ નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે એની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સી એજન્સીની રહેશે અને ઝીરો વેસ્ટ સુધી લઈ જવાનો છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રથમવાર આવા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે અને આ પ્લાન્ટ સંપૂર્ણપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમ બે હજાર સોળ મુજબ જ કામગીરી કરશે.
સર, કેટલો ખર્ચો પર ટન આપણે?
આપણે પર ટન છે એક હજાર પચીસ રૂપિયા આપવામાં આવેલ છે અને એનું પણ ટેન્ડર કરીને ભાવો મંગાવવામાં આવેલા હતા, તેમજ અમારી વડી કચેરીમાંથી પણ એમની મંજૂરી લેવામાં આવેલ હતી.
આ સાહેબ, આ કચરો સાફ થઈ જશે એટલે જગ્યા.
ક્લિયર થઈ જશે પછી ત્યાં શું પ્લાનિંગ કરવામાં આવ્યું?
અમારું પ્લાનિંગ ત્યાં છે ફોરેસ્ટ, એટલે કે ત્યાં આપણે પ્લાન્ટેશન કરવાનું છે, બેસવા માટેની બેન્ચીસો મૂકવાની છે અને અમારો ટાર્ગેટ છે બે મહિનામાં લગભગ અમારી આખી સાઇટ ક્લિયર થઈ જશે, કારણ કે સાથે સાથે લેગેસી વેસ્ટની પણ કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. તેમને પણ અમે નાઇટમાં કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવેલી છે. જેમ બને તેમ જલ્દી અમારે આ સાઇટ ક્લિયર કરી અને પ્લાન્ટેશન કરવાનું.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાને બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની માગડો રકમ ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ માટે ફાળવવામાં આવી હતી, જે આજ રોજ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ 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 થઈ જશે અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે. અને અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ ચાલીસ ટન કચરો આવે છે એ જેવો આવશે તેવો ચોવીસ કલાકની અંદર સંપૂર્ણ આ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે. અને જે હાલ આપણે તમે બીજો પ્લાન જોયો છે એ લેગેસી વેસ્ટનો છે. અંદાજિત અમારી પાસે સત્તાવીસ હજાર ટન જેટલો ઘન કચરો સ્ટોરેજ હતો, એમાંથી તેર હજાર ટન કચરો લેગેસી પ્લાન્ટ દ્વારા એજન્સી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. અને એ એ પ્લાન્ટની અંદર પણ જે આરડીએફ છે એ અહીંયાથી લઈ જવાનો નિકાલ કરવાનો સંપૂર્ણ જવાબદારી એજન્સીની રહેશે. અને આવનારા દિવસો ઉપર આવનારા દિવસોમાં આ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર તમે એક સુંદર વન જોવા મળશે અને બગીચો જોવા મળશે. અંકલેશ્વર નગરપાલિકા આ દિશામાં હાલ અત્યારે કામ કરી રહી છે અને તમે જે ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ જોયો એ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રથમ નંબર છે કે જેમણે આ પ્લાન્ટ શરૂ કરી દીધો છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.